Bhavnagar SOG police દ્વારા ઘર વપરાશના ગેસ સિલિન્ડરના કટિંગ કરી ગેરકાયદેસર કરી વેચાણ કરતા કુલ ચાર લોકોની અટકાયત કરવામાં આવી. ભાવનગરમાં છેલ્લા ઘણા સમયથી ઘરેલું ગેસ સિલિન્ડરમાં ગેસ કટિંગ કરતા હોવાની અનેક ફરિયાદો ઉઠવા પામી છે, ત્યારે ભાવનગર એસઓજી ટીમ અંગે તપાસમાં હતી, જે બાતમીના આધારે ભાવનગર શહેરના ચિત્રા સિદ્ધસર રોડ પર આવેલ બજરંગ બાળક સોસાયટીમાં આવેલ જગાભાઈ વાડીવાળાની જગ્યા પર સ્થળ પર પહોંચી તપાસ કરતા ઇન્ડિયન તેમજ ભારત સહિત એચપી કંપનીના અલગ અલગ ઘર વપરાશના ગેસ સિલિન્ડર નંગ 62 સહિત બે લોડિંગ રિક્ષાઓ સહિત ગેસ કટિંગ માટેને ભૂંગળી સહિતનો તમામ મુદ્દામાલ સહિત કુલ ચાર લોકોની અટકાયત કરવામાં આવે, જેમાં એઝાદ રફીકભાઈ કુરેશી, સોયબ સલીમભાઈ શેખ, સાજિદ મુસાભાઈ ચૌહાણ, જાહિદ બચુભાઈ રાઠોડ સહિત વાડી માલિક સહિત ચાર લોકોની અટકાયત કરી કુલ રૂપિયા 2,01,900ના મુદ્દામાલ સાથે ઝડપી તમામ લોકો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે. અશ્વિન સોલંકી, GAnews, Bhavnagar.